ભરૂચની આત્મીય ગ્રીન સ્કૂલમાં ફાધર્સ ડે એ પિતાના પૂજન સાથે પ્લેન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાસુમન અપાયા. ભરૂચની આત્મીય ગ્રીન સ્કૂલ ખાતે અમદાવાદ વિમાન દુર્ઘટનામાં દુર્ભાગ્યે મૃત્યુ પામેલા તમામ વ્યક્તિઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. બે મિનિટનું મૌન પાળી શોક વ્યક્ત કરાયો. મેનેજિંગ ડાયરેક્ટર પ્રવીણ કાછડિયા, વાલીગણ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ સહભાગી બન્યા.
ગઈકાલે અમદાવાદની અંદર વિમાન દુર્ઘટનામાં કેટલાક મુસાફરો, ક્રૂ મેમ્બર અને પાયલટ સહિત કેટલાક વિદ્યાર્થીઓના મૃત્યુ થયું છે, ત્યારે સાંભળીને ઘેરો આઘાત લાગ્યો હતો. શાળા પરિવારમાં આજરોજ વાલી, વિદ્યાર્થી, શિક્ષક અને ટ્રસ્ટી મંડળ સાથે આત્માઓને શાંતિ મળે, તેના પરને ખૂબ બળ આપે એ અર્થે અમે ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ આત્મીય સ્કૂલ ઝાડેશ્વર ખાતે રાખ્યો છે.
સાથે જ ફાધર્સ ડે નિમિત્તે પિતાના પૂજનનો કાર્યક્રમ યોજાયો, જેમાં વિદ્યાર્થીઓએ પોતાના પિતાનું પૂજન અર્ચન કર્યું.
તેર જૂન બે હજાર પચીસ આજે આત્મીય ગ્રીન સ્કૂલ ઝાડેશ્વર ભરૂચ ખાતે ફાધર્સ ડેની ઉજવણી કરવામાં આવી. માતા જન્મ આપે છે, પણ પૃથ્વી ઉપર પિતા જે છે તે આંગળી પકડીને ચાલતા શીખવે છે. જ્યારે પિતા તેના તમામ સુખોને ત્યજીને બાળકના ભવિષ્ય માટે સતત મહેનત કરતો હોય, એવા પિતાશ્રીને આજે અમારા શાળા પરિવારના વિદ્યાર્થીઓ દ્વારા ભગવાન વિષ્ણુને સમ સમકક્ષ એમનું પૂજન કરી, એમને પ્રાર્થના કરી, ફુલહાર પહેરાવી અને એમનું લાંબુ આયુષ્ય માટે શાળા પરિવાર સંસ્થા તરફથી પ્રાર્થના કરી છે અને આજનો આ પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવ્યો છે.